શ્વાસ અંદર, બહાર. એકદમ રિલેક્સ. શ્વાસ અંદર, બહાર. એકદમ રિલેક્સ. શ્વાસ અંદર, બહાર. શ્વાસ અંદર, બહાર. શ્વાસ અંદર, બહાર.
શું નામ તમારું?
જતીન કડેચા.
ક્યાંથી આવો છો તમે?
ઉપલેટાથી.
ઓકે, અને શું તકલીફ હતી?
3-4 વર્ષથી આ થોડુંક કમરની તકલીફ હતી.
બરાબર.
દુખાવો વધારે થતો હતો. પછી ત્યાં ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવેલું હતું. પછી થોડુંક દવાને એવું બધું એ લોકોએ ત્યાંથી આપ્યું હતું ડૉક્ટરે. એનાથી એમ સારું હતું, પણ એટલું બધું નહીં. પણ પછી આપણે અહીંયા રોજ ઘરે એને ડૉક્ટરે કીધું એ પ્રમાણે કસરત ને એવું બધું કરતા, ગરમ પાણીનો શેક ને બધું.
બરાબર.
પણ એ પછી શું છે કે એ આપણને એટલું આમ આરામ, ખાલી આરામ મળે એટલા માટે હતું એ. પણ ટૂંકમાં પછી નહીં, કોઈ જાતની ટ્રીટમેન્ટ નહીં હો.
બીજી કાંઈ ટ્રીટમેન્ટ લીધી તમે? ઓકે, અહીંયા તમે કેટલી વાર આવ્યા?
હા, પહેલી જ વાર.
બરાબર. અને પહેલી વાર તમે અહીંયા આવ્યા, પણ તમને એક વારમાં તમને કેટલા ટકા રાહત છે?
અત્યારે મને આમ આ જે પહેલાં જે દુખાવો થતો હતો કમરમાં અને બધી જગ્યાએ, અત્યારે મેં આ ટ્રીટમેન્ટ તમારી લીધી આ, તો એના પછી મને અત્યારે લગભગ 60% જેવું તો આમ સારું લાગે છે એમ.
પહેલી વારમાં 60% જેવું સારું લાગે છે.
હા, હા, લાગે એમ એવું.
બરાબર. અને જે તમારો દુખાવા ને એ બધું હતું એમાં તમને કેવું લાગે છે?
ના, એ સરસ એમ બધું સારું લાગે છે એમ.
ઓકે,
દુખાવામાં ઘણી રાહત છે બધી.
બરાબર.
હા.
અને આપણી આ જે ટ્રીટમેન્ટ થઈ એનાથી તમને સંતોષ છે?
હમ. હા, પૂરેપૂરો સંતોષ.
બરાબર. કે આ દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગરની સારવાર છે, તો તમે કોઈ એવું ઈચ્છો છો કે તમે કોઈ બીજાને કહો?
100%.
બરાબર.
આપણે બીજાને ટૂંકમાં આમ સલાહ દઈ શકીએ આપણે કે ભાઈ તમે અત્યારે આ બધું અત્યારે દવા કે ઓપરેશન એ ઉપર આપણે લાઈન ઉપર ન જવું હોય, આવી તકલીફ હોય તો ટૂંકમાં આ ડિવાઇન, આ તમારું જે ક્લિનિક છે, આ Divine spine care clinic છે તમારું, એ તમારી મુલાકાત લે તો એને 100% રાહત મળે એમ.
Divine spine care. ઓકે,
અને એને સંતોષ થાય કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો તમારી પાસે.
બરાબર. ઓકે, અને અમે તમારો આ વિડીયો અમારા સોશિયલ મીડિયામાં મૂકી શકીએ?
100% ચોક્કસ.
મૂકીએ ને? બરાબર ને?
ચોક્કસ.
ઓકે, ચાલો, thank you.
આભાર, આભાર.